પાનવાડી વિસ્તારમાં પૂરપાટ ઝડપે આવી રહેલી કાર મેલડી માતાના દેરી સાથે ધડાકાભેર અથડાઈ. પાનવાડી વિસ્તારમાંથી પૂરપાટ ઝડપે જઈ રહેલી કારના ચાલકે કાર પરનું કાબુ ગુમાવતા કાર ધડાકાભેર મેલડી માતાની દેરી સાથે અથડાઈ હતી. જ્યારે અકસ્માત થતાં લોકોના ટોળાઓ એકત્ર થયા હતા અને ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જ્યારે અકસ્માતમાં કારને નુકસાન થવા પામ્યું હતું.
તો ટ્રાન્સફોર્મરમાં ઘાલી દે. ત્યાં ટીવી આપણા કે છે, ટીવી ગાડી આવી સંતરા કરતા.
તો પી ગયા છે બાપુ.
અરે હમણાં સુડતાલીસો નંબરની.